એમની પાસેથી નવ હજાર સાતસો રૂપિયા જેવું રકમ લૂટીને બે આરોપીઓ ભાગી ગયા હતા રાતના ડરના કારણે ફરિયાદ આપવા નહોતા સવારે એમણે આવીને ફરિયાદ આપી એટલે ફરિયાદ દાખલ કરીને આરોપીઓ માટે તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી અને આરોપીઓની બાતની રાહે હકીકત મેળવી આરોપીઓને પકડી પાડી બંને આરોપીઓ જંભેરા ગામના છે અને આરોપીઓને પકડી તાત્કાલિક આરોપીઓને જે બનાવ હતો એ બનાવ સ્થળે લઈ જઈ અને એ કબૂલાત આપતા હોય આ બનાવ બાબતે અને જગ્યા સામે ચાલી દેખાડતા હોય રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે અને આવા જે કોઈ હમણાં હમણાં અસામાજિક તત્વો અંબાજીમાં મોબાઈલ સ્નેચિંગ અને પથ્થરમારાના છૂટક મોટક જે બનાવો બને છે એના પોલીસ તરફથી સ્પષ્ટ સંદેશ છે કે આવા જે બનાવો આચરનાર વિષમો છે